શ્રી KUTCH પાટણ પ્રાથરિયા આહિર સમાજ દ્વારા સત્તાપરમાં ગોવર્ધન આહિર કન્યા વિદ્યા સ્કૂલના પ્રથમ વાર્ષિકોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આહિર કન્યા વિદ્યા સ્કૂલના દાતાશ્રીઓનું સન્માન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અંજાર તાલુકાના સત્તાપર ગામે આવેલા ગોવર્ધન પર્વત તળેટીની બાજુમાં 42 એકર જમીન આવેલી છે. આ જમીનમાં KUTCH પાટણ આહિર સમાજ દ્વારા કન્યા વિદ્યા સંકુલનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે સ્કૂલના પ્રથમ વાર્ષિક ઉત્સવમાં કાર્યક્રમમાં આહિર સમાજના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આહિર કન્યા સ્કૂલ 25 કરોડના ખર્ચે નિર્માણ થઈ રહી છે. આહિર કન્યા વિદ્યા સ્કૂલમાં પ્રથમ વાર્ષિક ઉત્સવમાં તમામ ટ્રસ્ટીઓ અને દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 15,000થી વધુની સંખ્યામાં આહિર સમાજના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. KUTCH પાટણ પ્રાથરિયા આહિર દ્વારા સંચાલિત ગોવર્ધન આહિર વિદ્યા સ્કૂલના વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં ટ્રસ્ટીઓ તેમજ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિકોત્સવ કાર્યક્રમમાં GUJARAT રાજ્યમંત્રી વાસણભાઈ આહિરે સંબોધન કર્યું હતું અને જણાવ્યું હતું કે આહિર સમાજની દીકરી ધારે તે કરી શકે. આહિર જ્ઞાતિમાં શિક્ષણ દિન પ્રતિદિન જરૂરી બન્યું છે, ત્યારે સમાજના દાતાશ્રીઓ પણ આગળ આવીને આહિર સમાજ માટે કન્યા વિદ્યા સ્કૂલમાં મોટી રકમ આપી રહ્યા છે અને ટ્રસ્ટીઓ બની રહ્યા છે. તમામ દાતાઓ તેમજ ટ્રસ્ટીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આહિર સમાજની દીકરીઓ આઈએએસ તેમજ આઈપીએસ અને ઉચ્ચ હોદ્દા પર પહોંચી શકે અને સમાજની દીકરીમાં શિક્ષણ ક્ષેત્રે વધુ પર જાગૃતિ આવે તેવી શુભકામનાઓ સાથે સંબોધન કર્યું હતું. ગોવર્ધન આહિર વિદ્યા સ્કૂલમાં કરોડો રૂપિયાનું દાન એકત્રિત થયું છે. ગોવર્ધન આહિર કન્યા વિદ્યા સ્કૂલના પ્રથમ વાર્ષિક ઉત્સવમાં આ કાર્યક્રમમાં આહિર સમાજના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમમાં રાસ ગરબા તેમજ કલાકાર શામજીભાઈ આહિર, કંકુબેન આહિર અને અનિરુદ્ધભાઈ આહિર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. સમાજની દીકરી દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અને રાસ ગીત કરવામાં આવ્યું હતું. આહિર કન્યા સ્કૂલ માટે 25 કરોડના ખર્ચે આ સ્કૂલ જ્યારે બની રહી છે ત્યારે આહિર સમાજના દાતાઓ દ્વારા દાન એકઠું કરવામાં આવી રહ્યું છે, જે બદલ ટ્રસ્ટીઓ તેમજ દાતાનું સન્માન કરવામાં આવ્યું હતું તથા 11 લાખના દાતા જે કાયમી સ્કૂલના છે તેઓ ટ્રસ્ટીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં કે એક વર્ષ પહેલાં અહીંયા ખાતમુહૂર્ત કર્યો હતો અને છેલ્લા 8 મહિનાથી પછી આ ટેન્ડર કામની પ્રક્રિયા શરૂ કરી અને આ એક વર્ષ પૂરો થયો. એના નિમિત્તે સમાજને અહીંયા ભેગો કરીને સમાજને આ જે આટલી કામગીરી થઈ અને સમાજે જે દાન આપ્યો છે અને સમાજે દાતા જે ભૂમિ દાન હોય કે પછી એક પૈસાનું દાન, જે કરોડનું દાન આપ્યો છે અને કોઈ UNA દાતા થયા છે ને જે કોઈ સમયનું દાન આપ્યો છે, આ સમાજમાં સમયનું દાન દે એ પણ મોટા મોટી મહત્ત્વની છે. એટલે એવી રીતે આ અહીંયા પ્રોગ્રામ કર્યો અને આ પ્રોગ્રામની અંદર દરેક સમાજના 146 ગામ, એમાંથી બધે દરેક ગામમાં એક સાથે જોડાઈ અને જે આવતી પેઢીનું નિર્માણ કરવા માટે જે આપણી જે પાછળ છેલ્લા જે આપે આપણો આ સમાજ જે KUTCH પાટણ જે આહિર સમાજ જે પાછળ હતો એ હવે જો બીજી સમાજથી આગળ થવો હોય તો ગતિ પકડવી પડે, એ પ્રમાણે આયોજન કરી અને 182 ગામના અહીંયા આહિર સમાજના બેન દીકરીઓ, માતાઓ, જુવાન, બધા વડીલો, દાતાઓ બધા અહીંયા આજે હાજરી આપી છે. અને આવતી સાલે પાછા 12 મહિના થશે ત્યારે આ બિલ્ડિંગ છે એને અમે ચાલુ કરશું. અને ભગવાન કરશે, મોરલીવાળો કરશે ને જો દ્વારકાવાળો જો કરશે તો અમને આશા છે કે ખાતમુહૂર્ત, કોલેજનું ખાતમુહૂર્ત થશે ને આમાં શરૂ થઈ જશે. એટલી અમારી એક નેમ છે અને સમાજનો સહકાર છે. અને અમારા પ્રમુખ છે એ સતત આ જે આવા કોઈ બી જે સંસ્થા ઊભી કરી એનો અનુભવ છે કે.
આ સમાજ વર્ષોથી ગામડામાં પથરાયેલો સમાજ છે. ગામડામાં શિક્ષણની સુવિધા બહુ ટાંચા સાધનો હોય છે. એટલે સમાજે નક્કી કર્યું કે હાલમાં સમય પ્રમાણે, આ યુગ પ્રમાણે શિક્ષણ એ અતિ મહત્ત્વનું અંગ છે. એટલે શિક્ષણ લેવું હોય તો શહેરી વિસ્તાર નજીક કોઈ સારું સંકુલ બને, એના દ્વારા સમાજના બધા અગ્રણીઓને એકઠા કરી, મિટિંગ કરી, એનું સંગઠન કરી અને ટેલ નાખી તો જમીન પણ એક સમાજના અગ્રણી દાતા તરફથી દાનમાં મળી ગઈ અને ફંડ પણ પૂરતું થઈ ગયું અને કામગીરી હાલમાં 50% ઉપર આજુબાજુ પહોંચી ગઈ છે અને એકાદ વર્ષમાં હવેથી આ સંકુલ આવતા સત્રમાં શરૂ થઈ જાય એવી સમાજે નેમ વ્યક્તિ કરી છે. એના ભાગરૂપે આજે આ સંમેલન બોલાવવામાં આવ્યું હતું અને સમાજ હર હંમેશા દાન આપે છે. જ્યાં હાજરી હોય જરૂરી સમાજની ત્યાં અવશ્ય સમાજના યુવાનો અને વડીલો આના માટે મહેનત કરતા હોય છે અને સમાજ હંમેશા શિક્ષણ તરફી હવે આગળ વધી રહ્યો છે એવું અમને જણાય છે.
Ranabhai Ahir, GTV news, Anjar, Kutch.